ધોરાજી તો
ઓય પગ દુખે છે, રેવા દે.
ધોરાજી તો બહુ કરી કા?
પણ જયદીપભાઈ કે ધોરાજી આવી ગયું એટલે મેં બોકો છે, ભાગો આવી ગયો છે માન.
કેમ કેમ ભાગવાની તૈયારીઓ કરી હતી ચાલુ?
અરે બહુ મજા આવી. ભાગો મોકો છે, આ ચપ્પુ ટેરિયા ઉડે તો ભલે ઉડે, પેટમાં ઘાલ છે, ભાગો ઉતાવળા દોરો. ધોરાજી આવી ગયું બેકું દાંત થઈ જાય.
કેટલું જૂનું આવ્યું હતું? જોશ કેટલો આવ્યો હતો?
અરે બહુ જોર આવી ગયું, દડા દડીને જોશ આવી ગયું, બહુ મજા આવી.
ભલી માસા છે.
જોશ એટલો આવી ગયું પણ
ધોરાજી પેન્ટમાં આવી ગયું આખું ધોરાજી.
અરે બહુ આવ્યું હે, ઘરેથી આવી ગઈ એટલે મજા આવી ગઈ.
મજા આવી ગઈ,
ચાર પાંચ બે કુવાડા પાંચસો પાંચસો દે.
મગજ ફ્રેશ થઈ ગયો ને?
મગજ બેસ્ટ થઈ ગયો,
એમ
મગજ સારો થઈ ગયો.
ચક્કર બક્કર ચક્કર વયા ગયા.
બધાનો ઉપર વહી ગયા, ચાર દી થઈ ગયા હતા.
અરે ચક્કર વયા ગયા.
ચક્કર વયા ગયા. અરે ચક્કર આવતા હતા મને, ચક્કર વયા ગયા.
હા
ચાર બધી બેકું ફરી લીધી. બાબા પાનફૂટી લઈ ગયા, અટીકો લઈ ગયા, એ ભાઈ મોટા બાદ બધે ફરાઈ ગયું, બધે
હા, બધે ફરાઈ ગયું, બધે.
હવે બાકી નથી ને?
કાંઈ બાકી ન રહ્યું, બધું ધોરાજી આખું જોવાઈ ગયું.
કાંઈ બાકી નથી.
ધોરાજી આખા આખું જ જોઈ લીધું.
પાછા મારા બુસ્ટારે પડી લઈ ગયા જયદીપભાઈ,
બ્લુ સ્ટાર લઈ ગયા તો.
ત્યાં ચા પાયો બેનને, બધાને ઓળખું.
તમને બધા ઓળખે,
મને જ ઓળખે ને, હું પૈસા દે એટલે હું બધાને ઓળખી, મને ઓળખે
તો દક્ષા ફેમસ થઈ ગયા.
બધા.
સેલિબ્રિટી હે દક્ષાબા.
હું હું ધોરાજીનો ડોન છું કા?
હમ ધોરાજી ડાન્સ છે, પ્રમુખ છે, પ્રમુખ.
હા, પ્રમુખ છે, પ્રમુખ ધોરાજીના.
ઇન્સ્પિરેશન કેવું
ઠીક. હા,
માંગુ એટલા પૈસા દે,
ઓહો હો ઓહો હો, હા, હાલી ગયું દક્ષા, હાલી ગયું તારું.
પાંચ હજાર દે તો પાંચ હજાર દે. ખાલી નાખ્યો મકાને મળી જાય પાંચ હજાર ભાડું ભરીને.
ઓય રે ઓય રે, લ્યો.
લ્યો શું કર ગાંડા મેં લ્યો,
હા એમ, લ્યો લ્યો.
પછી મારા પગે આવી જાય.
હમણાં પગે આવી જાય પછી. જો દક્ષા, હાલ દક્ષા, ધોડ દક્ષા, ધોડ. પગ આવી ગયા દક્ષા, દક્ષા પગ આવી ગયા દક્ષા, ધોડ, હિંમત રાખીને ધોડ દક્ષા.
ધોઈ દક્ષ થાકી જાવ ધોરાજીમાં, ધોઈ ધોઈ થાકી જાવ. બધે જતા હતા એક જણ મારે પગ આવી જતા તો હું ના ભાગવા મકાન રાખી લો ધોરાજીમાં.
પગ આવશે એટલે એવું જ કરવાના તમે.
ક્યાં છે મને પગે મકાન રાખે,
એ prabhuji કેવો અવાજ કાઢે?
પાંચ હજાર આવી જાય ને તો મકાન રાખી દેવાય.
એ હા.
ઓલા બધા કેવો અવાજ કાઢે આશ્રમે? આખો દી શું કરતા હોય આશ્રમે બધા?
અરે બે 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 ચાર વાગે હંસા બાંધે, પછી બીજી એક બાંધે, એમાં પંદર બાંધતા જ હોય.
હા,
પછી બેન બેન છે ને મમ્મી લાકડી લઈને આવે કે હવે હું છે કે નહીં, એટલે ભૂલી જાય.
બસ્તી હાલતી હોય. તમારે જવાય લાકડી લઈને તો
હું તો બાઈને હું ગયો, મારે કાંડા નથી ઘાલતા, હું બાઈને છું.
કેમ કરે?
હા હું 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 કારણ કે સંડાસ જવું બાઈના ખડો ઓડો ઓડો આવી જાય. એટલે હું સંડાસ ના જવું હોય એટલે બાઈને ભાગવું હોય આમ કાવ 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 કાવ
કામ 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 કેમ?
એ કેવું કરે, કેવું કરે?
એકદમ કાવ કાવ કરીને બેન જોતા હતા. બા મા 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 આમ આમ હું બેન બા બા બા.
આખો દી મીંદડાને બોલાવ્યા રાખે કા?
અરે તમે આપણે એમ ચાલે ધોરાજી ભાગી બાવ બાવ તો ન મળે. ધોરાજી એક જ ખાતાનું ને ક્યાંક ખુઈ જાય અંધારામાં. પાવ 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 પાવ. તમે જોવું પડે, ફાંકી જાય. એક છે ચાર પાંચ અંદર
ચાર પાંચ નથી, કેટલાય છે.
જો કેટલા છે અંદર, એટલે તો અંદર પૂરે છે ને ભાગી જાય છે બધે. એટલે
હે, તમારે ત્યાં તમારે બધાને ધ્યાન રાખવાનું, તમારે લાકડી લઈને જવાનું.
ગામ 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 ગામ.
હાલો હાલો, બધા અંદર જરા.
નીચે ઓલો હજાર અક્ષય કરતો બધે અંદર ઘરે તારું દઈ દે છે. એક ભાઈ બાઈ નો હુવે છે અંદર.
તમારે જવું અંદર?
હું ન જાવ, મરી જાવ તો હું તો ધોરાજી પાંચ ટકા ઘર ભરીને રહું. બેન મને મકાન ગોતી દે પછી હું એમાં રહીશ. લે બેન છે મને દુઃખ નહીં દે.
તમે બેનને નહીં જાઓ ને પછી?
હું બેનને ધક્કો દીધો આવીને આવી ગયો ઉતરી ધોરાજીમાં. આ તો હુરાતન ચડ્યું, ધોરાજી આવ્યું ને ધોરાજી જોયું ને હુરાતન ચડી ગયું. એવું કે તેવું, એવું કે તેવું ચડી ગયું ને.
જેવું કે તેવું. કેમ ચડ્યું તું હુરાતન પણ?
અરે બહુ ચડી ગયું, જોશમાં ચડી ગયું દક્ષા.
જોશમાં ચડી ગયું તું કા? હા, ભૂકા કાઢી નાખ્યા ધોરાજીના, છોતરા નીકળી ગયા.
નીકળી ગયા દક્ષા કેવા.
હા દક્ષા, ધોરાજી એમ ને?
અરે બહુ મજા આવી ધોરાજી જોયા ભેગી મજા આવવા માંડી.
હા, એમ એમ જોયા ભેગી મજા આવવા માંડી.
અરે
ધોરાજી જોયા ભેગી મજા આવવા માંડી, બોલ.
એ બધા ઓળખું ને એટલે
હા હા,
બહુ મજા કરી હો બેન.
હાલો હવે ઉઈ જાવ, માઇન્ડ ફ્રેશ થઈ ગયું હો.
હાલો હોઈ જાઓ.
હાલો,
હા એ બાને બતાવજો.
હા, જય મા અમર.
હા અને.